Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ માર્કેટમાં મળે તેવા પેંડા બનાવવાની રેસીપી. આ પેંડા આપણે ફક્ત ઘરમાં રહેલા દૂધ અને ખાંડ બે જ સામગ્રીઓથી બનાવીશું અને એક વખત આ વિડીયો જોઈ લેશો ને તો પછી માર્કેટમાંથી ક્યારેય પેંડા લાવવાની કોઈ જ જરૂર નહીં પડે. આ રેસીપી એટલી ઇઝી છે અને કોઈ પણ તહેવાર હોય કે વ્રત હોય, આ પેંડાને તમે ગમે ત્યારે ખાઈ શકો છો અને એક વખત બનાવી અને તેને પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો રેસીપી જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. પેંડા બનાવવા માટે મેં અહીંયા એક લીટર જેટલું દૂધ અને એક કપ જેટલી ખાંડ લીધેલી છે. તો હવે તેના માટે આ રીતે કોઈ પણ એક મોટી કઢાઈ લઈશું અને તેમાં પહેલાં દૂધ એડ કરીશું. દૂધને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ લીધેલી બધી જ ખાંડ એડ કરી દઈશું અને ખાંડને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને દૂધને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. દૂધ જેવી રીતે ઉકળશે તે તેની ક્વોન્ટિટી પણ ઓછી થતી જશે અને દૂધ એકદમ સરસ એવું ઘટ થતું જશે. અને દૂધ ગરમ થતું હોય ત્યારે આપણે આ રીતે તેને સતત ચલાવતા રહેવાનું છે. ત્યારબાદ હવે આપણે તેમાં બે ચમચી જેટલી જે ઘરની મલાઈ હોય તે એડ કરીએ. મલાઈ એડ કરવી એ બિલકુલ ઓપ્શનલ છે, તમે ફક્ત દૂધ અને ખાંડથી પણ બનાવી શકો છો. બટ જો તમે આ રીતે મલાઈ એડ કરશો તો જેવા માર્કેટમાંથી લાવીએ છીએ અને પેંડા એકદમ સોફ્ટ અને ક્રીમી હોય છે, તો આ પેંડા પણ એવા જ એકદમ સરસ એવા મલાઈદાર બનશે. અને દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો જેટલું પણ દૂધ હતું ને તેનું અડધું થઈ ગયું છે, એટલે કે દૂધ એકદમ સરસ એવું થીક થઈ ગયું છે. આ સમયે આપણે તેમાં એક કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર પણ એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારી પાસે સમય હોય તો દૂધને સતત ચલાવતા રહેશો તો પણ દૂધ એકદમ સરસ એવું ઘટ થઈ જશે. બટ ઘણા લોકો એવા હોય છે કે પેંડા ખૂબ જ જલ્દીથી બનાવવા હોય છે અને દૂધ ઉકળે એટલો સમય નથી હોતો. તો આ એક રીતે જોઈએ તો તેનું શોર્ટકટ પણ છે કે આ રીતે તમે મિલ્ક પાવડર એડ કરશો ને તો દૂધ ખૂબ જ જલ્દીથી થીક થઈ જશે. મિલ્ક પાવડર એડ કરી અને ચલાવતા જશો એટલે દૂધ દૂધની થિકનેસ કંઈક આ રીતેની થઈ જશે. હજુ આપણે તેને ચલાવતા જઈશું એટલે પેંડા વળી શકે એટલું થીક થઈ જાય ને ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો હજી બે એક મિનિટના સમય પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું મિક્સર બની અને તૈયાર થઈ ગયું છે. આ મિક્સરમાંથી આપણે આરામથી પેંડા વાળી શકીએ એ રીતેનું થઈ ગયું છે. તો હવે ગરમ મિક્સર હોય ત્યારે જ આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ હાથમાં થોડું ઘી લગાવી અને હાથ વડે તેને સરસ રીતે મસળી લઈએ, જેથી કરી અને પેંડા એકદમ સરસ એવા વળી જશે. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર એકદમ સરસ એવું સોફ્ટ અને ક્રીમી છે.
હવે આપણે મીડિયમ સાઇઝના હાથ વડે જ પેંડા વાળીશું. તેના માટે એક ચમચી જેટલું આપણે મિક્સર હાથમાં લઈ અને પહેલાં તેને રાઉન્ડ શેપ આપીશું અને ત્યારબાદ હાથ વડે એક વખત પ્રેસ કરી અને તેમાં એક આંગળીની છાપ મૂકીશું, જેથી કરી અને તેમાં ડિઝાઇન પણ વળી જશે અને પેંડાનો શેપ પણ ખૂબ જ સરસ લાગશે. તમારે પેંડા ઉપર કોઈ પણ ડિઝાઇન ના કરવી હોય અથવા તો તમારી પાસે મોલ્ડ હોય અને તમારે બીજી ડિઝાઇન કરવી હોય તો એ રીતે પણ કરી શકો છો. હવે સેમ આ જ રીતે આપણે બધા જ પેંડાને વાળી અને તૈયાર કરી લઈએ. આ પેંડાને તમારે ત્રીસથી ચાલીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી કરી અને તે એકદમ સરસ એવું નોર્મલ તમે ખાઈ શકો એ રીતેના થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો પેંડા એકદમ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને કોઈ પણ એક કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરીશું. તો આ રીતેના દૂધ પેંડા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત ઘરે બનાવશો ને તો માર્કેટમાંથી લાવવાનું તો બિલકુલ મન નહીં થઈ. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.